Friends, welcome to Meaning in Gujarati channel. Vow. Vow શબ્દનો અર્થ શપથ, પ્રતિજ્ઞા, વ્રત, માનતા, ઈશ્વરને નામે લીધેલું વ્રત, કરેલો સંકલ્પ, વચન આપવું, શપથ લેવા, જાહેર પ્રતિજ્ઞા કરવી કે વેરની વસૂલાત કરવાની પ્રતિજ્ઞા લેવી થાય છે. વાવ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He took a vow to abstain from alcohol. અર્થાત તેણે દારૂથી દૂર રહેવાની પ્રતિજ્ઞા લીધી. એક બીજું ઉદાહરણ જોઈએ. Monks in some religious sects take a vow of celibacy. એટલે કે કેટલાક ધાર્મિક સંપ્રદાયોના સાધુઓ બ્રહ્મચર્યનું વ્રત લે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. He took a vow to avenge his father's death. અર્થાત તેણે તેના પિતાના મૃત્યુનો બદલો લેવાની પ્રતિજ્ઞા લીધી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.